મુંબઈ હુમલાના દોષિત આતંકી તહવ્વુર રાણાને ભારત લાવવાનો રસ્તો હવે સાફ થઈ ગયો છે. હવે ટૂંક સમયમાં તહવ્વુર રાણાને ભારત લાવવામાં આવશે. મુંબઈ છવ્વીસ અગિયાર હુમલાના દોષિત તહવ્વુર રાણાના ભારત પ્રત્યાર્પણને આખરે અમેરિકામાં મંજૂરી મળી ગઈ છે. અમેરિકાની સુપ્રીમ કોર્ટે ભારત પ્રત્યાર્પણને મંજૂરી આપી દીધી છે. ભારત અમેરિકા પ્રત્યાર્પણ સંધિ અંતર્ગત હવે તેને ભારત લાવવામાં આવશે. મહત્વનું છે, ભારત છેલ્લા લાંબા સમયથી અમેરિકા પાસે આતંકી રાણાની પ્રત્યાર્પણની માંગણી કરતું હતું. જોકે હવે અમેરિકામાં ટ્રમ્પ રાષ્ટ્રપતિ બનતાની સાથે સારા સમાચાર આવ્યા છે. અમેરિકાની સુપ્રીમ કોર્ટે ભારત પ્રત્યાર્પણને મંજૂરી આપી દીધી છે. અમેરિકાની સુપ્રીમ કોર્ટે પ્રત્યાર્પણની મંજૂરી આપી છે. જોકે જે ભારત પ્રત્યાર્પણને અમેરિકી સુપ્રીમ કોર્ટ દ્વારા મંજૂરી મળી છે. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડ્યો છે. સોહિલ હુસેન યાકુબ અલી અને રિપોન હુસેન અમીરુલ ઇસ્લામ શખ્સો પકડાયા છે. બંને કોઈ આધાર પુરાવા વિના ભારતમાં રહેતા હતા. રંગપર પાટિયા નજીક આવેલી મારુતિ સોસાયટીમાં રહેતા હતા આરોપીઓ, જેને પોલીસે પકડી પાડ્યા છે. ફોનલાઈન પર સંવાદદાતા ગૌરવ દવે જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, આજે આરોપીઓ ઝડપાયા છે, તેઓની હિસ્ટ્રી શું છે, કેવી કાર્યવાહી પોલીસની?
ચોક્કસ જ મિત્તલ, રાજકોટ રૂરલ એસઓજી દ્વારા બે બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડવામાં આવ્યા છે. સોહેલ હુસેન યાકુબ અલી અને રિપોન હુસેન અમીરુ ઇસ્માઇલ નામના બંને શખ્સો છે કે તેમની ધરપકડ છે તે કરવામાં આવી છે. તે ક્યારે બોર્ડર ક્રોસ કરી અને બાંગ્લાદેશથી ભારત આવ્યા હતા અને અહીંયા કેટલા સમયથી રહી અને તેઓ કામ કરી રહ્યા છે તે દિશામાં પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ છે તે કરવામાં આવી છે. પરંતુ રંગપરના પાટિયા નજીક આવેલી મારુતિ સોસાયટી બ્લોક નંબર ત્રણમાં તેઓ રહેતા હોવાની જે રીતના માહિતી મળી હતી ને બંને શખ્સો પાસે જયારે પોલીસે આધાર પુરાવા ભારતીય હોવાના માંગવામાં આવ્યા હતા ત્યારે તેમની પાસે આધાર પુરાવા ન હોવાનું સામે આવ્યું હતું ને પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવતા તેઓ બાંગ્લાદેશથી ઘૂસણખોરી કરી અને ભારત છે તે આવ્યા હોવાની વાત છે તે સામે આવી રહી છે. એટલે કે અવારનવાર આ પ્રકારની પ્રવૃત્તિઓ જે દેશ વિરોધી ચાલતી હોય છે તેની અંદર આ જ પ્રકારના નામો સામે આવતા હોય છે, ત્યારે આ બંને શખ્સોની ધરપકડ છે તે કરવામાં આવી છે અને હવે પોલીસ દ્વારા વધુ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી છે. જી.
જી ગૌરવ, આભાર માહિતી બદલ.